હળવદ તાલુકાના કીડી ગામ નજીક ઘુડખર અભયારણ્ય ખાતે અજાણ્યા ઈસમો દ્વારા દૂષિત પાણી છોડાતા જવાબદાર તંત્રને રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના કીડી ગામ નજીક ઘુડખર અભયારણ્ય આવેલ હોય, જ્યાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા અભયારણ્યમાં ગેરકાયદેસર રીતે દૂષિત પાણી છોડાતા આ મામલે ઇકોઝોનના અજયભાઈ ધામેચા દ્વારા જવાબદાર તંત્રને રજૂઆત કરી દૂષિત પાણી છોડનારાઓ સામે કાર્યવાહી કરવા રવિવારે બપોરે બાર વાગ્યે માંગ કરી છે.
મારું નામ અજય દેવજીભાઈ ધામેચા છે. હું છેલ્લા વીસ વર્ષથી ઇકો ટૂર કેમ્પ નામનું કેમ્પ ચલાવું છું અને બહારથી જે ટુરિસ્ટ આવે તેમને રણમાં ફેરવવાનું કામ કરું છું. છેલ્લા અઠવાડિયા પહેલાં અમે ટુરિસ્ટ સાથે રણમાં ગયા ત્યારે અમને એવી વસ્તુ જોવા મળી કે કોઈ જાતનું એક કેમિકલ ટાઈપનું પાણી આવી ગયેલું છે. પછી અમે વધુમાં તપાસ કરી તો કીડીના જે કાંધી વિસ્તાર છે ત્યાં એક કારખાનું આવેલું છે. એ રાત્રિ દરમિયાન એ લોકોના ટેન્કરથી એનું જે વેસ્ટ વોટર હોય એ રણમાં છોડતા હતા અને લગભગ રણમાં ત્રણ કિલોમીટર સુધી એ પાણી પસરાઈ ગયું છે. હવે એ જે પાણી પસરાઈ ગયું છે એ મીઠા પાણી સાથે ભળી ગયું છે. હવે જે મીઠા પાણી સાથે ભળી ગયું એ મીઠું જે પાણી છે, ઘુડખર છે, નીલગાય છે, શિયાળ છે, ઝરખ છે, એ બધા વન્ય પ્રાણીઓ ત્યાંથી પાણી પીવે છે અને એનો કોરિડોર એરિયા છે. હવે જો એ પાણી પીવાથી એને કંઈ પણ નુકસાન થાય અને એ પાણીમાં ચાલવાથી કંઈ પણ સ્કિનના કે પગના રિએક્શન કે ચામડીના રોગો થાય તો એનું જવાબદાર કોણ? અમે મૌખિક અને લેખિત બંને રજૂઆત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અને જીપીસીબીઆઈ મોરબીને કરેલ છે. એ લોકો સ્થળની મુલાકાત લઈ ગયેલા છે. એટલે અમારી એ જ રજૂઆત છે કે આમાં જે જે પણ કારખાનાવાળા હોય કે એની સાથે બીજા કોઈ મળેલા હોય એ લોકોના ઉપર ફોરેસ્ટના એક્ટ મુજબ કડકમાં કડક આની કાર્યવાહી થવી જોઈએ.